જય દ્વારકાધીશ, જય બગદાણાવાળા દાદા. તો મિત્રો, તમને બધાને ખબર હશે કે રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના લકી ડ્રો તારીખ આઠ બે બે હજાર પચીસના રોજ થવાનો હતો. તો મિત્રો, રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના લકી ડ્રો કેમ થયો નથી? તો મિત્રો, ઘણા બધા આયોજક મિત્રોને ફોન કરવામાં આવે છે પણ ફોન પણ રિસીવ કરતા નથી અને અમુક વ્યક્તિ ફોન ઉપાડે છે અને કહે છે કે લકી ડ્રો થશે, કોઈ કહે છે પાંચ દિવસ પછી થશે, કોઈ કહે છે કે બેથી ત્રણ દિવસમાં થઈ જશે, કોઈ વળી એવું પણ કહી રહ્યા છે કે હજુ જે રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજનાના જે એજન્ટો મિત્ર છે એમને હજુ સુધી ટોકન જમા કરાવ્યા નથી અને જે એજન્ટ મિત્ર ટોકન જમા કરાવશે પછી થશે. તો મિત્રો, તમારું કહેવું શું છે કે રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના આઠ બે બે હજાર પચીસ તારીખે થવાનો હતો, તો મિત્રો થયો નથી અને અમુક એજન્ટ મિત્રો ફોન ઉપાડે છે અને કહે છે કે હજી બુકો જમા કરાવવાનું બાકી છે એટલે થયો નથી. તો મિત્રો, શું છે શું નથી હજુ સુધી ખબર પડી નથી. તો જે કોઈ મિત્રને ખબર હોય તો પ્લીઝ અમારી આ Gujarati vlog channel ની અંદર કમેન્ટ કરીને જણાવવાનું ભૂલતા નહીં. અને મિત્રો, રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના મોરથલની અંદર થવાનો હતો, પણ આઠ તારીખ કે રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના થયો નથી અને ઘણા બધા એજન્ટોને ફોન કરવામાં આવે છે તો ફોન ઉપાડતા પણ નથી અને અમુક બિચારા એજન્ટો ફોન ઉપાડે છે એ જવાબ પણ સારો આપે છે કે પાંચથી છ દિવસમાં થશે અને અમુક એવું પણ કહી રહ્યા છે કે બુકો જમા કરાવી નથી એટલે થયો નથી, બુકો જમા થશે એટલે થઈ જશે. તો મિત્રો, તમારું બધાનું શું કહેવું છે કમેન્ટમાં અવશ્ય જણાવજો. જય દ્વારકાધીશ, જય બગદાણાવાળા દાદા. અને બીજી વાત એ કરવાની કે કોઈ નવા સમાચાર અથવા કોઈ નવી જાણ મળશે તો હું અવશ્ય તમને જણાવીશ. તો મારી આ Gujarati vlog channel ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ, જય બગદાણાવાળા દાદા.